માંડલ તાલુકાનું નાયકપુર ગામ, જે ડામર રોડ ટીચણ સમાણા માટી ખનન ચોરી માફિયાઓએ તોડી નાખવામાં આવી છે. સાથે સાથે કરોડોની માટી જે આ લઈ ગેરકાયદેસર વેચાણ કરી નાખી છે અને નાયપુર ગામના સરપંચ ભગાભાઈ રઘુભાઈ પટેલ અને સરતનભાઈ રઘુભાઈ ભરવાડ ઉપસરપંચ છે. તેમના મોટાભાઈ હિંમતભાઈ રઘુભાઈ ભરવાડના જેઓ હાલ સરપંચના કામ કરે છે, જે કહેવાતા સરપંચ તરીકે નામ છે અને હાલ જેઓ ભાજપના કાર્યકર છે અને રાજકીય સાઠગાંઠ સાથે સંકળાયેલા છે, મોટી વગ ધરાવે છે. એટલે બિનકાયદેસર ગેરકાનૂની કોઈપણ જાતના ઠરાવ, લીઝ કે રોયલ્ટી લીધા વગર ફક્ત ને ફક્ત પોતાની જાતે મનસ્વી વર્તન અપનાવીને પોતાની જાત મહેનતથી, પોતાની જીગરથી, પોતાના બાહોશપણેથી આ ગેરકાયદેસર બિનહકે કોઈપણ જાતના પંચાયતના ઠરાવ કે રોયલ્ટી લીધા વગર કરોડોની માટી જે ખાણ ખનીજની ચોરી કરી નાખી છે અને સાથે સાથે માટી ચોરી કરીને આ જગ્યા, આ તળાવ સુજલામ સુફલામને બતાવીને એમાં પણ કરોડના ભ્રષ્ટાચાર કરવાની શક્યતા ઊભી થઈ છે. અને એક જાગૃત નાગરિક તરીકે ઘણીવાર રજૂઆત કરી, તેમ છતાં કોઈ નિકાલ કરવામાં નથી આવ્યો અને આ કરોડોની માટી ચોરી કરી રોડ રસ્તા તોડી નાખવામાં આવ્યા છે. કરોડોના પૈસા ગીજવામાં મૂકીને આ તલાવડું સુજલામ સુફલામમાં મૂકવા માટેના પ્રયત્ન ચાલી રહ્યા છે, એમાં પણ ભ્રષ્ટાચાર કરશે. અગાઉ પણ આ જ ઇસમે કરોડોની માટી ખાણ ખનીજ વિભાગની તિજોરીમાંથી નુકસાની કરીને કરોડોની ચોરી કરી હતી. તે બાબતને એક જાગૃત નાગરિક તરીકે રજૂઆત કરવામાં આવી હતી અને 1,30,00,825 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જે તે અધિકારીએ દંડ ફટકાર્યો હતો તેને પણ ગ્રામ પંચાયતના એક વગ ખેંચી અને જાગૃત નાગરિકોને કોઈ ન્યાય નથી મળ્યો અને એ કરોડોના ભ્રષ્ટાચાર ખિસ્સામાં મૂકીને ખોટા ઠરાવો બતાવીને, કેનાલના નામે ખોટા ઠરાવો બતાવી અને એ કરોડોના ભ્રષ્ટાચાર ચાલુ કરી ગયા છે. તેની સાથે અત્યારે પણ આપ જોઈ રહ્યા છો જે કરોડોનો ભ્રષ્ટાચાર કરી અને એ લોકોએ મનમાં એવું ઈચ્છી રહ્યા છે ચોમાસું જતું રહે અને ચોમાસાની અંદર તળાવમાં પાણી ભરી જાય તો એ પણ ભ્રષ્ટાચાર દબાઈ શકે તેવી પ્રયત્ન કરી રહ્યા છે. ખરેખર ખાણ ખનીજ વિભાગને અને જે તે સક્ષમ અધિકારની જવાબદારી જે મામલતદાર, એજ્યુકેટેડ મેજિસ્ટ્રેટને પણ જાણ કરવામાં આવી, એમને પણ એવું લાગે છે કે તેઓની મિલીભગત હોય. તમામ તંત્રની મિલીભગતના કારણે આટલો કરોડોનો ભ્રષ્ટાચાર ચાલતો હોય, તેમ છતાં કોઈ ના કરી શકતા હોય, એ પણ એક ભારત સરકારને શરમજનકની વાત કહેવાય. આવી રીતે ભ્રષ્ટાચાર થતો થશે તો ગુજરાત સરકારને બહુ મોટા પાયે નુકસાન છે. આવા જ તંત્રો, આવા જ લોકો જે બેફામ બનીને ભ્રષ્ટાચાર કરશે તો ઘણી જગ્યાએ બહુ ખોટું પરિણામ આવી શકે છે. અને અહીંયા સ્થાનિક ગૌચર તરીકે તલાવડાની જગ્યા હતી. તલાવડાની અંદર માટી લેતી વખતે ગાયો, મૂંગા ઢોરોને પાણીમાંથી પડી જાય તો નીકળવાની સંભાવના શક્યતા નથી. તેઓ પણ અંદર કદાચ મૂંગા ઢોર પડી શકે તો એ પણ એને મૃત્યુ પામી શકે છે. બહુ મોટા પાયે નુકસાની છે અને ખરેખર આ બાબતમાં જે તે સરકારી તંત્રને નોંધ લેવી જોઈએ અને કાયદેસરની કાર્યવાહી કરી અને ભૂસ્તરશાસ્ત્રીને જાણ કરીને જે તે વખતે એકડ એકથી વિગતવાર તમામ કાગળો, નાયકપુર પંચાયતમાં કેટલી માટી ક્યાં લેવાની છે એ તમામની વિગતવાર તપાસ ઝીણવટભરી ગંભીરતાથી તપાસ કરી અને તેની નોંધ લે અને કાયદેસરની કાર્યવાહી થાય અને રોયલ્ટી મુજબ પૈસા ભરવામાં આવે એવી આ ચેનલ વતી, ભારત ટાઈમ ન્યૂઝ માંડલ વતી વિનંતી.